સુરત શહેરના વેડ રોડ સ્થિત શ્રી સ્વામિનારાયણ ગુરુકુલમાં રક્ષાબંધન પર્વના ભાગરૂપે એક અનોખો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગુરુકુલના 1300 વિદ્યાર્થીઓએ ભેગા મળીને 190 ગુણ્યા 75 ફૂટની વિશાળ માનવ આકૃતિ રૂપ રાખડી રચી હતી. ત્યારે ગુરુકુલના મહંત સ્વામી શ્રી ધર્મવલ્લભદાસજી સ્વામી અને શ્રી ભક્તિતનય દાસજી સ્વામીના આશીર્વાદથી આ રાખડી દેશ માટે બલિદાન આપનારા વીર જવાનો અને પહેલગામના હુમલામાં પોતાના ભાઈઓ ગુમાવનાર બહેનોને અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે શ્રી પ્રભુસ્વામીએ વિદ્યાર્થીઓને સંબોધતા કહ્યું હતું કે રક્ષાબંધનનું પર્વ પરસ્પર પ્રેમ, આત્મીયતા અને સમર્પણ ભાવ કેળવવાનું શીખવે છે. તેમણે રક્ષાબંધનના ઐતિહાસિક મહત્વ વિશે પણ વાત કરી હતી. તેમણે જણાવ્યું કે કુંતાજીએ યુદ્ધ સમયે અભિમન્યુની રક્ષા માટે રાખડી બાંધી હતી. દેવો દાનવોના યુદ્ધ પ્રસંગે સતીએ પતિની રક્ષા માટે ઇન્દ્રને રક્ષાસૂત્ર બાંધ્યું હતું. લક્ષ્મીજીએ બલિરાજાને પોતાના ભાઈ માનીને તેમના કાંડે રક્ષાબંધન કર્યું અને ભગવાનને બલિરાજાના બંધનથી મુક્ત કર્યા. ત્યારથી ભાઈ બહેનના પવિત્ર પર્વ તરીકે ભારતીય સંસ્કૃતિમાં રક્ષાબંધન તહેવાર ઉજવાય છે. આચાર્યના જણાવ્યા અનુસાર ધોરણ 5થી 11 સુધીના GUJARATI તથા અંગ્રેજી માધ્યમના 1300 વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. તો શિક્ષકો જગદીશભાઈ પીપળિયા અને પ્રવીણભાઈ પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ આ વિશાળ રાખડીની રચના કરવામાં આવી હતી. આ માનવ આકૃતિ રૂપ રાખડી કૃતિ ગુરુકુલના મહંત સ્વામી અને અન્ય સંતોના આશીર્વાદ સાથે દેશના વીર જવાનો અને પહેલગામના હુમલામાં પોતાના ભાઈઓ ગુમાવનાર બહેનોને અર્પણ કરાવી હતી. સુનિલ ગાંજાવાલા, સુરત.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.